બરોબર, કયું ગામ?
મહેરવાડા, ઊંઝા, ઊંઝો ઊંઝા ઊંઝા.
ઊંચા, બરોબર. તમારે શું તકલીફ હતી?
મારે મણકાની ગાડી ગઈ હતી.
બરોબર.
ખૂબ જ દુખાવો હતો.
બરોબર. દુખાવો કેટલા ટાઈમથી હતો?
લગભગ બા એક એક વર્ષથી.
એક વર્ષથી.
હા.
પછી એના માટે ક્યાં ક્યાં બતાવ્યું હતું તમે?
અમદાવાદમાં બે વખત બતાવ્યું.
બરોબર.
એક તો લીવિયર હોસ્પિટલ કરી મોટી.
હા હા.
ત્યાં લગભગ પાંચ હજાર જેવો ખર્ચો કર્યો.
બરોબર.
એક પૈસાનો ફાયદો ના થયો.
બરોબર.
પછી બીજી એક ફોન સેન્ટર કરું ને અમદાવાદ.
બરોબર.
એના એક એના જાય પંદર બારસો ખર્ચો થયો.
બરોબર.
પૈસાનો ફેર ના થયો. પછી ભાવનગર ફોન સેન્ટરવાળાના પાસે બે વખત ગયો.
બરોબર.
એક પૈસાનો ફાયદો એક ના થયો.
બરોબર.
પછી મોરબી જે આવ્યો એ ફાયદો ના થયો. મહેસાણા સાત હજારનું ઇન્જેક્શન લીધું, એ પૈસાનો ફાયદો ના થયો.
બરોબર. બરોબર.
પછી તમારો વીડિયો જોયો સાહેબ, એટલે ભરતભાઈના ફાયદો આજે જે ભગવાન કરે ખરું.
હમ બરોબર.
સો ટકા આરામ થઈ ગયો એનો.
અત્યારે દુખાવો થાય છે?
ના, દુખાવો ન મેં થતો એ બિલકુલ નહીં.
બરોબર બરોબર. અને જે છે આના માટે કેટલો ખર્ચો કર્યો હશે તમે?
તો આગળ તો બધો ચુમ્માલીસ હજાર ખર્ચો કર્યો.
બરોબર, ચુમ્માલીસ જેવો.
હા, આ ત્રણની અંદર મેં ભરતભાઈના ફાઈબર પગ મટી ગયું.
બરોબર. એના માટે તમે શું શું રિપોર્ટ કર્યા હતા?
એમઆરઆઈ કરાવી હતી.
બરોબર.
હા.
અત્યારે અત્યારે દુખાવો થાય બિલકુલ?
અત્યારે ના.
સહેજે?
સહેજે ભાઈ એકદમ આરામ થઈ ગયું. મણકાની ગાદી બેસી ગઈ મારે.
બરોબર, ઓકે.
હા.